નમસ્કાર, the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે માહિતીને, એમ કે આંકડાઓને જોવાની એક અલગ રીત પર વાત કરવાના છીએ.
હા, ઘણીવાર નંબર્સ આપણને થોડા ગૂંચવી દે, નહીં?
બિલકુલ. પણ જો એને યોગ્ય રીતે વિઝ્યુઅલી રજૂ કરીએ તો એ જટિલતા પણ એકદમ સરળ લાગે.
હમ અને એના માટે જ આલેખ બહુ કામના છે.
આપણી પાસે જે માહિતી છે એના આધારે આજે આપણે કેટલાક મુખ્ય આલેખોને ઊંડાણપૂર્વક સમજીશું.
બરાબર. આપણો હેતુ એ છે કે આપણે સમજી શકીએ કે આ બાર ચાર્ટ, સ્તંભાલેખ, વર્તુળાલેખ, કોષ્ટક, રૈખિક ચાર્ટ, આ બધા શું છે અને ક્યારે કયો વાપરવો.
હા, કારણ કે યોગ્ય પસંદગી કરવી બહુ જ જરૂરી છે, નહીં?
ચોક્કસ, તો જ માહિતીનો સાચો અર્થ સ્પષ્ટ થાય.
તો શરૂઆત કરીએ બાર ચાર્ટથી, પેલો દંડ આલેખ.
હા, ચાલો.
એમાં આમ લંબચોરસ બાર હોય, ઊભા કે આડા, અને તેમની વચ્ચે થોડી જગ્યા હોય.
હમ બરાબર. અને મુખ્યત્વે જુદી જુદી કેટેગરીની સરખામણી માટે વપરાય, એમ કે અસતત માહિતી.
અસતત એટલે?
ઉદાહરણ તરીકે પેલું સ્કૂલના ધોરણોનું ઉદાહરણ હતું, ધોરણ પાંચ, છ, સાત, એ બધા અલગ અલગ થયા. હા, બરાબર. અ, જેમ કે અલગ અલગ પ્રોડક્ટનું વેચાણ, જુદા જુદા શહેરો, ચૂંટણીના મત, આ બધા માટે બાર ચાર્ટ સારો.
દેખાવમાં સરળ લાગે છે અને સરખામણી તરત દેખાય, જેમ કે કયા ધોરણમાં વધુ વિદ્યાર્થી છે.
સાચી વાત. પણ હા, જો બહુ બધી કેટેગરી હોય, દસ બાર કે તેથી વધુ, તો થોડું ગૂંચવાડા જેવું લાગે ક્યારેક.
હમ એટલે મર્યાદા પણ છે. ઓકે, તો આ તો થઈ અલગ અલગ શ્રેણીની વાત. પણ જો માહિતી સળંગ હોય તો, જેમ કે પરીક્ષાના માર્ક્સ સિત્તેર, એકોતેર, બોતેર એમ.
અચ્છા, સારો પોઈન્ટ છે. એના માટે પછી આવે સ્તંભાલેખ, હિસ્ટોગ્રામ.
એ દેખાવમાં તો બાર ચાર્ટ જેવો જ લાગે ને?
લાગે એવો જ, પણ પેલો મુખ્ય તફાવત યાદ છે?
હા.
હા, પેલા દંડ વચ્ચે જગ્યા નથી હોતી, એકદમ અડીને હોય.
બરાબર, કારણ કે સતત માહિતી માટે છે, કન્ટિન્યુઅસ ડેટા, જેમ કે ઊંચાઈ, વજન કે તમે કહ્યું એમ માર્ક્સ.
એટલે એ શું બતાવે? જેમ કે સિત્તેરથી એંસી માર્ક્સની વચ્ચે કેટલા વિદ્યાર્થીઓ છે.
હમ એકદમ બરાબર. એ માહિતીનું વિતરણ બતાવે છે, કઈ રેન્જમાં કેટલા મૂલ્યો છે એનો ખ્યાલ આવે. હમ પણ એનો મતલબ આપણને કોઈ એક વિદ્યાર્થીના ચોક્કસ પંચોતેર માર્ક્સ છે એવું નહીં ખબર પડે.
ના, એ વ્યક્તિગત ચોકસાઈ જતી રહે, કારણ કે આપણે ડેટાને ગ્રુપમાં વહેંચી દીધો.
ઓ.
પણ એના બદલામાં આપણને આખી પેટર્ન દેખાય, માહિતી ક્યાં વધારે છે, ક્યાં ઓછી છે, એ ફાયદો.
સમજાયું. એટલે એક રીતે જોઈએ તો મોટું ચિત્ર જોવા મળે. હવે ધારો કે મારે ઘરના ખર્ચનું બજેટ બતાવવું છે, કે કુલ ખર્ચમાંથી કેટલા ટકા ખોરાક પાછળ, કેટલા ભાડા પાછળ.
હા, તો એના માટે પેલો ગોળ ચાર્ટ, વર્તુળાલેખ, પાઈ ચાર્ટ.
હા, પાઈ ચાર્ટ. એ તો બહુ કોમન છે.
ચોક્કસ. એ આખું વર્તુળ એટલે સો ટકા, અને પછી એના ભાગ પાડીને બતાવે.
ખોરાક ચાળીસ ટકા, ભાડું પચીસ ટકા વગેરે.
દેખાવમાં સારો લાગે અને આખાનો ભાગવાળો કન્સેપ્ટ તરત સમજાય.
હા, એનો મુખ્ય ફાયદો એ જ છે. ટકાવારી કે પ્રમાણ બતાવવા માટે ઉત્તમ. Budget, market share.
પણ મેં એવું સાંભળ્યું છે કે એમાં સરખામણી કરવી અઘરી પડે, ખાસ કરીને જો આંકડા નજીક નજીકના હોય.
સાચી વાત છે. ધારો કે બે ભાગ પચીસ ટકા અને સત્યાવીસ ટકા છે, તો કયો ટુકડો મોટો છે એ આંખેથી નક્કી કરવું મુશ્કેલ બને.
હં.
અને જો બહુ બધા, આમ દસ બાર ભાગ હોય, તો ચાર્ટ બહુ ગીચ થઈ જાય ને સમય સાથે થતો ફેરફાર પણ એ બતાવી ના શકે.
એટલે એની પણ મર્યાદાઓ ખરી. તો પછી જો મારે એકદમ ચોક્કસ આંકડા જ જોઈએ તો? જેમ કે કયા શહેરમાં કેટલું તાપમાન છે ડિગ્રી સેલ્સિયસમાં.
ત્યારે તો પછી સૌથી સીધી વાત, ટેબલ, કોષ્ટક.
આડી હરોળ અને ઊભા સ્તંભ.
બરાબર. એમાં તમને એકદમ ચોક્કસ વેલ્યુ મળે. અમદાવાદ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ, સુરત ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ વગેરે. કોઈ અંદાજ નહીં, સીધો આંકડો.
હા, અને ઘણી બધી માહિતી એકસાથે વ્યવસ્થિત રીતે ગોઠવી શકાય.
ચોક્કસ. અને ઘણીવાર બીજા બધા આલેખ બનાવવા માટે જે મૂળ માહિતી વપરાય એ પણ ટેબલ ફોર્મેટમાં જ હોય છે.
પણ એમાંથી કોઈ ટ્રેન્ડ, કોઈ વલણ સહેલાઈથી દેખાય?
સામાન્ય રીતે નહીં. એના માટે તમારે આંકડા ધ્યાનથી જોવા પડે. ટેબલ પોતે આમ વિઝ્યુઅલી ટ્રેન્ડ નથી બતાવતું.
અને દેખાવમાં પણ કદાચ બીજા ચાર્ટ જેટલું આકર્ષક ના લાગે.
હા, એ પણ ખરું. એનું કામ ચોકસાઈ આપવાનું છે, દેખાવ ઓછો મહત્વનો.
તો પછી ટ્રેન્ડ જોવા માટે શું? સમય સાથે વેચાણ વધ્યું કે ઘટ્યું એ જોવું હોય તો?
એના માટે છેલ્લો પ્રકાર જે આપણે ચર્ચા કરવાના છીએ, રેખિક ચાર્ટ, લાઇન ચાર્ટ.
પેલું બિંદુઓને લીટીથી જોડેલો હોય એ.
બિલકુલ. એક્સ અક્ષ પર સામાન્ય રીતે સમય હોય, દિવસ, મહિનો, વર્ષ. અને વાય અક્ષ પર જે તે મૂલ્ય, જેમ કે વેચાણ, તાપમાન, શેરનો ભાવ.
હા, એટલે લીટી ઉપર જાય તો વધારો, નીચે આવે તો ઘટાડો, એકદમ સ્પષ્ટ.
બરાબર. સમય જતા થતા વલણો, ઉતાર ચઢાવ બતાવવા માટે આ શ્રેષ્ઠ છે. જેમ કે છેલ્લા છ મહિનામાં કંપનીનું વેચાણ.
અને એમાં પેલું એકથી વધુ લાઈન પણ દોરી શકાય ને, બે ત્રણ પ્રોડક્ટના વેચાણની સરખામણી.
હા, એ પણ મોટો ફાયદો. તમે બે ત્રણ ટ્રેન્ડ એકસાથે સરખાવી શકો.
પણ એમાંય પેલું ગૂંચવાડાવાળું નહીં થતું હોય, જો બહુ બધી લાઈનો હોય તો?
થાય જ ને. ચાર પાંચથી વધુ લાઈન હોય તો સમજવું અઘરું બની જાય અને આ મુખ્યત્વે આંકડાકીય, એટલે કે માત્રાત્મક માહિતી માટે જ કામનું છે.
હમ તો આખી ચર્ચા પરથી એમ લાગે છે કે દરેક આલેખની પોતાની એક ખાસિયત છે અને એક મર્યાદા છે.
બરાબર. કોઈ એક બેસ્ટ ચાર્ટ નથી.
હા, કયો વાપરવો એ આપણી માહિતી કેવી છે અને આપણે શું કહેવા માંગીએ છીએ એના પર આધાર રાખે છે.
આપણે આજે આ સ્ત્રોતના આધારે કેટલાક મુખ્ય અને સામાન્ય રીતે વપરાતા આલેખોની વાત કરી.
એની ઉપયોગિતા સમજવાનો પ્રયત્ન કર્યો.
અને આ ચર્ચા આપણને એક અંતિમ વિચાર તરફ પણ લઈ જાય છે.
આપણે અત્યારે જે જોયા એ પ્રમાણભૂત સ્ટાન્ડર્ડ આલેખો છે.
હા.
પણ શું આપણે એનાથી આગળ વિચારી શકીએ? જેમ કે જુદા જુદા ગ્રાફના તત્વોને ભેગા કરીને કંઈક નવું બનાવવું?
ઓ, રસપ્રદ.
અથવા પેલું ઇન્ટરેક્ટિવ વિઝ્યુલાઇઝેશન આવે છે, જેમાં યુઝર ડેટા સાથે રમી શકે, એનો ઉપયોગ કરીને જટિલ માહિતીને હજુ વધુ સારી રીતે, વધુ ઊંડાણપૂર્વક કેવી રીતે સમજી શકાય?
હમ એટલે કે માહિતીની રજૂઆતની શક્યતાઓ હજુ ઘણી છે.
ચોક્કસ, એ ભવિષ્યમાં વધુ જાણવા અને વિચારવા જેવો મુદ્દો છે.